હોળી ધૂળેટીના પર્વને લઈને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તેમજ સભ્યો દ્વારા પાટણ અને ચાણસ્મા ખાતે જરૂરિયાતમંદ બાળકોને ખજૂર ધાણી હાડાની પેકેટનું વિતરણ કરાયું હતું. ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે દરેક તહેવારની સાથે સાથે કંઈક અવનવી વાનગી આરોગવાનું પણ મહત્વ રહેલું છે. હોળી ધૂળેટીના પર્વ ઉપર ખજૂર ધાણી અને હાડાનું મહત્વ રહેલું છે, ત્યારે હોળી ધૂળેટીના તહેવાર ઉપર અમે લોકો પોતાના ઘરે મોટા પ્રમાણમાં ખાજૂર ધાણી અને હરડા લાવીને હોળી ધૂળેટીના પર્વ મનાવતા હોય છે અને જરૂરિયાતમંદ લોકો દ્વારા પોતાની પાસે મધ્યમ વર્ગીય હોવાના નાતે સગવડ ન હોવાથી પોતાના બાળકોની ઈચ્છા પૂરી કરી શકતા ન હોવાથી કેટલીક વિવિધ સંસ્થાઓ દ્વારા પણ આવા બાળકોને દરેક તહેવારે કંઈક ને કંઈક આપીને પોતાની સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. અને આજરોજ હોળી ધૂળેટીના પર્વને લઈને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતોડિયાની સૂચનાથી તેમજ પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શક હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો અને સભ્યો દ્વારા પાટણ શહેરની અંદર આવેલ હાંસાપુર રોડ ઉપર આ આ વિસ્તારમાં જઈને ત્યાં હાજર બાળકોને ખજૂર ધાણી અને હાડાના પેકેટનું વિતરણ કરીને બાળકો સાથે હોળી ધૂળેટીની તહેવાર મનાવાય છે. સાથે સાથે ચાણસ્મા ખાતે પણ પત્રકાર એકતા પરિષદના વિસ્તારમાં રહેતા મધ્યમ વર્ગીય પરિવારોની મુલાકાત લઈને તેઓને પણ ખજૂર ધાણી અને હાડાના પેકેટનું વિતરણ કરીને ધામધૂમપૂર્વક હોળી ધૂળેટીનો પર્વ મનાવીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તો સાથે સાથે પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાના હોદ્દેદારો દ્વારા જણાવ્યું હતું કે પત્રકારત્વની સાથે સાથે જરૂરિયાતમંદ લોકોની વારે આવવું એ પણ એક આપણો ધર્મ છે. એ ધર્મને આપણે પહેલા ઉજાગર કરવો જોઈએ, જેથી અમારા દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાની સૂચનાથી તેમજ પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાગરૌદાના માર્ગદર્શન હેઠળ ચાણસ્મા તાલુક તાલુકા પ્રમુખ તેમ તથા તેમની ટીમ દ્વારા આજે અમારા ચાણસ્મા ખાતે હોળી ધૂળેટીના પર્વ નજીક જે આવતીકાલે છે તેના અનુસંધાને ગરીબ ગરીબ વર્ગના લોકો જે મધ્યમ વર્ગીય છે તે જે છાપરાઓમાં રહે છે તેમના નાના નાના બાળકોને આજે અમારા દ્વારા હોળી, ખજૂર, ધાણી, હારડા સહિતનું પેકેટ આપી અને એક સેવાનું કાર્ય કરેલ છે.
ઓકે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।